એ આવો આવો બાયું, કેદી ન્યુ નક્કી કરતી હતી ભેગ્યું થઈને હાઈટ મેં રમવું ને હાઈટ મેં રમવું ને બધું નક્કી કરશું. હારું હાલો, આજે નક્કી કરી નાખીએ આપણે.
આ વખતે તો છે ને ડબ્બો જ રમવો છે હો. પછી ઓલી 10 10 વાળી રોકડી રમીએ ને એમાં અમુક બાયું માંડે ને અમુક નથી માનતી ને પછી છેલ્લે રૂપિયા હરખા ગણીએ તો ભેગા જ નથી થતા.
હા તી હારું, ડબ્બો રમશું હાલો.
હા, ને ઓલી વખતે તો હિનાળી અહીંયા રમ્યા હતા તી તો બાઈટે બાઈટે 10 10 રૂપિયા ઉઘરાવતી ને સા પાય આખા દીમાં એક વાર, હવે એ કોણ કરે માઈ જાય ની.
એ હારું હાલો તો બાયું, મારી ઘરે જ રમશું. મારી ઘરે મારા નણંદ ને એ બધા આવવાના છે તો અહીંયા જ મંડળી જમાવશું. અને હું કાંઈ ઓલી હિનાળીની જેમ છે ને બાઈટે બાઈટે 10 10 રૂપિયા ઉઘરાવી નહીં. રોન આવે ને તઈ તમારે મને 10 રૂપિયા દઈ દેવાના ને એ પૈસા ભેગા થાય એનો આપણે ભગત ત્યાંથી ચવાણું ગમે ઈ નાસ્તો લઈ આવશું અને તોય પછી પૈસા વધશે ને તો એનો આપણે નવો ગંજી પત્તો લઈ આવશું. બાકી આપણે બાઈટે બાઈટે 10 10 નહીં ઉઘરાવીએ ઓલીની જેમ કતડ જેવી. ને આપણે છે ને 8 10 બાઈટે ગંજી પત્તો બદલાવી જ નાખો છે, નકર પાછી અમુક લખણ ખોટીનું એવું કે કે મારે તો આવતું જ નથી ને પત્તો જ હાવ ગોજારો છે ને આવી જ અકલ મઠીનું ખૂટતું નથી.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे मारो।
એમ નહીં, એને આવું 200 રૂપિયા લઈને રમવા ને પાછું બબે બાઈટે તો કે પત્તો બદલાવો પત્તો બદલાવો. હવે હાલ ને આમ વેવલી ની.
<laughs> ને એમાંય પાછી રોન આવી હોય ને ત્રણ ચાર બાઈટ પછી તો બે વાર હાલે ને તા તો હંગી રહે, સો કરાઈ નાખે.
એ મને તો તમારા ભાઈએ કીધું જ છે, આવે કે ના આવે છૂટથી આપણે રમી લેવાનું.
એ હારું હાલો બાયું, તો હવે આપણે સૈઠને દી ભેગ્યું થાય. મારે અટાણ તાર ભાઈ છે ને વાડીએથી પાણી વારીને આવે છે તો મારે ચા બનાવો છે.
હા એ હેલ્યો, હાલો હવે ઘાયે ઘા બનાવી નાખીએ. મારી માં નણંદ ને આવવાના છે તો મોહનથાળ ને પૂરી ને ખાખરા ને બધું બનાવવાનું છે. વેલીના વરગ્યા તો વહેલું પતે એટલે હું ઘાયે ઘા રમવા થાય.
હા તે હારું હાલો, ત્રણેય દી ક્યાં ક્યાં ટાઈમે ભેગું થવું છે એ કહી દો એટલે આપણે બધું રમવા ભેગ્યું થઈ જાય.
એ જો સૈઠ ને દી છે ને બપોરે નવર્યું થઈને ભેગ્યું થાહું અને હાંજ સુધી રમશું અને હાઈતમ ને દી પછી હવારે તો છે ને ટીનેર મિનેર લઈને હું મેળામાં જવાની છું, એટલે આપણે ત્રણેક વાગે રોંઢે ભેગ્યું થાહું ને ટાઢા પર સુધી હાઈતમ ને દી રમશું. અને આઠમ ને દી તો આપણે હવારથી કઈ જમવાનું ને બનાવવાનું છે નહીં, એટલે હવારથી બેસી જાહું ને આમે રસોઈનું કઈ ઉપાધિ છે નહીં, એટલે એને રાતે 12 વાગ્યા સુધી રમશું. પછી કાનાના દર્શન કરીને ભજીયા ભજીયા બનાવશું ને પછી પાછી બેસી જાહું બધી ને પછી હવાર સુધી એને ધબધબાટી બોલાવવી છે.
હા, ને આ વખતે તો બીવાન થતું જ નથી હો, તાર ભાઈને લાગવગ છે જ એટલે કોઈ પકડવા આવશે નહીં.
મસ્ત જોક મારા રે.
હવે ડાયનીની થામાને ઓલી વખતે તું કહેતી હતી મારે તાર ભાઈની લાગવગ છે ને પછી ખબર છે ને બધું ડબ્બામાં ભરીને લઈ ગયા તા.
A few moments later.
હવે ઈ તો ઓલી હાઈટ મેં છે ને ઈ જે લાગવગ વાળા સાહેબ છે ને એ હતા નહીં એટલે ઘાણી થઈ હતી, એની બદલી થઈ ગઈ હતી.
હા, પણ તોય છે ને આપણે બારી બાયણા બંધ કરીને જ રમવું છે, પછી ખોટી બધીને ડબ્બામાં ભરી જાય ને ધજાગરા થાય એવું કઈ કરવું નથી. અને તને તો ખબર જ છે ને કે અહીંયા ઓલા એક ટીડાને ખબર પડે ને એટલે આખા ગામને ખબર પડી જાય છે.
હા, ઈ ટીડો આમે લખણ ખોટીનો છે, ગામમાં હું હું હાલતું હોય ને બધી એને ખબર હોય. એનું કામ કેના જેવું છે ખબર? ઓલું તિરંગા પિક્ચર નથી જૂનું, એમાં ઓલો બ્રિગેડિયર સૂર્યદેવ સિંહનો ખબરીલાલ નથી, આજ કે સમાચાર સમાપ્ત હુએ, એના જેવું છે આનું કામ, બધે વાવી દે.
માય ગયું એલ્યું અટાણી ટીડાને સાઈડમાં મૂકન જે થાવું હોય છે એ થાહે, અટાણથી કોણ એની ઉપાધિ કરે?
એ હારું હાલો તો ઘાય ઘા રાંધી લે, પછી શેઠને બી ભેગ્યું થાવું. એ હાલો, બધી બાયું આવી ગયું ને તો ચાલુ કરીએ.
ના ના એલી હજી ઓલી રીનાડી નથી આવી, એનો છોકરો ઝીણકો રહ્યો ને તે હુરાવતી હશે, 5 મિનિટ રાહ જોઈએ.
ऐसे तो नहीं होता है।
એક કામ કરીએ આપણે 2-3 બાઈટું રમતીયું થાય તો એ હમણાં આવી જાય. એ હાલો બધી 10-10 રૂપિયા માંડો તો. તું હું આમ ઊભા ઘોડા જેવી ઊભી છો, બે ને હેઠી ની. ના ના એ મને આમ જ ફાવે, તું સાનું મનીની પતો બાઈટ.
એ હાલો, મારું 10નું બંધ.
હું તો ગઈ.
હું 20 આયલી.
ઓહો હો હો હો, ગધડીની મલકાઈ તો જો રોન બોન આવી લાગે છે.
હવે તું ડાયની ની થામા, તું તારી બાઈક જો.
લ્યો લ્યો, મારે તો કાંઈ ના આવ્યું, હું ગઈ.
હું પાછી આયલી.
સો કર હાલ.
મારે 3 એકા છે.
મર મરી ગઈ, મારે બે પંજુડી નીકળી.
એ આય આય હિનાડી હાલ રમવા બેહી જા. એ જો પોલીસ આવી, હું તમને રમવાની ના પાડતી હતી ને, હવે શું કરશું?
હવે ઠાવકીની થામાને ભાંભરીને ભેગા કરવા વાળી તું જ હતી.
એ જલ્દી જલ્દી ભાગો, હાલો પૈસા તો લઈ લ્યો.
હવે પૈસા ગયા માય, સાનું મનીનું ભાગો નકર ઘાઘરિયું ભરાઈ રહે ને પાછું બધું છોડાવવા આવ્યું પડશે ઈ તો નોખું.
<laughs> No, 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 no.